નેતા છે, પોલીસ વાળા પાસેથી 40 લાખના હપ્તા લે એવું ભાજપના કાર્યકર્તાએ કીધું. વીરજીભાઈ, માનની જેનીબેન અને પ્રતાપભાઈ સહિતના આગેવાનો, હવે આપની અનુમતિ હોય કૌશિકભાઈની રાહ જોવી છે? હે, હજી આપણે કૌશિકભાઈની રાહ જોવી છે? 7:30 વાગ્યા છે અને 7:30 વાગે આ જાહેર ચર્ચાના ચોરા ઉપરથી આ મુદ્દાઓ અંગે વીતેલા વર્ષોની અંદર અમરેલીની પ્રજાને જે યાતનાઓ ભોગવવી પડી, ચપટી વગાડીને અધિકારીઓને નચવનારા લોકો, ચપટી વગાડી અને ખોટી ફરિયાદ કરાવનારા લોકો, મારે અમરેલીની બજારમાં કેવું છે કે એક લંડનમાં બેઠેલો બરવાળા બાવળ, વડિયાના બરવાળા બાવળમાં ગૌશાળાની અંદર 15 લાખ દેનારો દીકરો ચપટી વગાડીને ભાઈએ તો ઓલો લંડનમાં બેઠો છે એની ઉપર IT એક્ટની વડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થઈ. એફઆરઆઈ ની નકલ મોકલાવી. ભાઈ, આની ચપટીમાં તાકાત તો જોવો. ઔદ્યોગિક રીતે પછાત મારું અમરેલી હે ઊભું થવા માટે થઈને લથડિયા ખાતું સંઘર્ષ કરતું આગળ વધી રહ્યું છે. મારા જન્મ પહેલાની અમરેલીના આંગણે એક જીઆઈડીસી શરૂ થઈ હતી. જીઆઈડીસી ની અંદર 11 દેશમાં અમરેલીનું નામ રોશન થાય એવો ઉદ્યોગ ફૂલો ફાયલો અને એ જીઆઈડીસીમાં બીજા ઉદ્યોગો ફૂલે ફાલે. મારા અમરેલીના ભણેલા ગણેલા બેરોજગાર દીકરાઓ એને ઘર આંગણે રોજગાર મળે એવી અપેક્ષા હતી, એટલે હું 2 વર્ષ ચૂપ રહ્યો. પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ચપટી વગાડે ને આકાશ પાતાળ ચતા ઊંધા થઈ જાય એવી એની તાકાત છે. આ જીઆઈડીસીને ધમધમતી કરવાની અપેક્ષા હતી, એની બદલે ભાઈએ ચપટી વગાડીને તો વર્ષોથી જે લાઠી રોડ ફાટકે થઈને જીઆઈડીસીમાં પ્રવેશ થતો હતો એ જીઆઈડીસીનો દરવાજો બંધ થઈ ગયો. થઈ ગયો કે નહીં? હે? અમરેલીના અગ્રગણ્ય ઉદ્યોગપતિઓ રજૂઆત કરવા ગયા કે ભાઈ, કદાચ ને આ જમીન કોઈની ખાનગી હોય, વિવાદિત હોય, તમે રાજ્ય સરકાર છો, રાજ્ય સરકારનું અભિન્ન અંગ છો, નગરપાલિકા તમારી છે, તાલુકા જિલ્લા પંચાયત તમારી છે, આ ખાનગી જમીન હોય ને તો એ સંપાદન કરાવી લ્યો. અને ઔદ્યોગિક રીતે ઊભું થવા મથતું અમરેલી છે ને એના ઉદ્યોગોને બળ મળે એટલે આ જમીન સંપાદન કરાવી લ્યો. જમીન સંપાદન ન થઈ.
જે લોકો આ રસ્તો બંધ થતો હતો અને એ ખોલાવવા માટે રજૂઆત કરવા ભેગા થયા ને ગામના અગ્રગણ્ય 10 કરતા વધુ ઉદ્યોગપતિઓની ઉપર ફરિયાદ થઈ. થઈ કે નહીં ભાઈ? હે, ઘણી બધી વાત થઈ શકે, મારે જાજી વાત નથી કરવી. જાહેર જીવનનો કાર્યકર્તા છું, અમરેલીએ મને ખૂબ પ્રેમ આપ્યો છે. તમે ખંભે બેહાડીને એક કાર્યકર્તાને ગુજરાત અને દેશની રાજકારણમાં સત્તા ઉપર હોય, ક્યાંય ચૂંટાયેલા પદાધિકારીઓ હોય કે ક્યાંય પાર્ટીમાં સંગઠનના કાર્યકર્તા તરીકે આખા ભારત ભ્રમણનો અવસર પૂરો પાડ્યો છે. તમે અમને મોટા કરીને દેખાડ્યા છે. હવે મત માંગવાની બહુ ઈચ્છા નથી, પણ અમરેલીની જનતાનું, આ ગુજરાતનું મારા માથે ઋણ છે. જાહેર જીવનના કાર્યકર્તા તરીકે અમરેલીમાં અઢારેય વરણ કોઈની સામે ક્યાંય ખોટી આંગળી ચીંધાય ને તો કહીને જાઉં છું, બાપ કદાચ અમે હારી ગયા હશું પણ મરી નથી ગયા, અમે જીવીએ છીએ હો બાપ, મૂંઝાતા નહીં. આટલું જ મારે કહેવું છે. અને એક પીડિત દીકરી, એક કુંવારી દીકરી, એક ગામડાની દીકરી, 7-8-10 હજારના પગારમાં ખાનગી ઓફિસે નોકરી કરતી દીકરી, એક નિર્દોષ દીકરીને તમારી સત્તાની સાઠમારીમાં તમે ભોગ બનાવવાનું પાપ કર્યું ને એને આ અમરેલી અને ગુજરાત માફ નહીં કરે એટલું ચોક્કસ કહીને જાઉં છું. આ અમરેલી છે બાપ, આ અમરેલીના આંગણે આપે જે સત્તાની એડીએ, સત્તાના અહંકારથી સત્તાની સામાન્ય દીકરીના સ્વાભિમાનને કચડવાનું પાપ કર્યું છે ને, એનો જવાબ માંગવા, પીડિત પાયલને ન્યાય અપાવવા સામાજિક મોરચો હોય, રાજકીય મોરચો હોય કે કાયદાકીય મોરચો, અમે બધાય કાર્યકર્તાઓ વૈચારિક રીતે કોંગ્રેસ પક્ષના સાથીઓ છીએ, આગેવાનો છીએ, પણ અમે નિર્ણય કર્યો છે આ મંચ ઉપરથી કોંગ્રેસનો કઈ બોલવાના નથી. આ મંચ એ જનતાનો મંચ છે. અને આવતીકાલે સવારે 10 વાગે આજ જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં એક પીડિત પાયલને ન્યાય અપાવવા માટે થઈને નારી સ્વાભિમાન આંદોલનની અમે શરૂઆત કરવાના છીએ. કૌશિકભાઈ, અપેક્ષા હતી કે તમે આવશો, પણ અમારી અમરેલીની જનતા અને ગુજરાતની આશા ઠગારી નીવડી છે. અમરેલીના લોકોને એમ હતું કે અમે નેતા ચૂંટીને મોકલા છે. આજ અમરેલીના લોકોને એ વાતનો અહેસાસ થયો કે આ તો ફરી વખત મારે શબ્દોનો ઉલ્લેખ નથી કરવો. હે, આ નપાવટ લોકોના હાથમાં રાજ આપ્યું હોય એવું આજ ગુજરાતના લોકોને અહેસાસ થઈ રહ્યો છે. ખબરદાર, આ ગુજરાત એ ગાંધીના સંસ્કારથી ચાલશે, આ ગુજરાત એ સરદારના સ્વાભિમાનથી ચાલશે, આ ગુજરાત એ બાબા સાહેબના સંવિધાનથી ચાલશે. અને ક્યાંય સત્તાના જોરે તમે સંવિધાનને કચડવાનું પાપ કર્યું, કાયદાને તોડી મરોડી અને તમારી આંગળીએ નાચતા, હે, કાયદાથી રક્ષણ કરવાની જવાબદારી હતી એવા એ કાયદાના રક્ષકો જો ભક્ષક બની અને એક એક દીકરી એની આબરૂનું નીલામ કરશે ને, તો અમે આ લડાઈ આવતીકાલે સવારે ડોક્ટર જીવરાજ મહેતાની સાક્ષીએ રાજકમલ ચોકમાં શરૂઆત કરીએ છીએ. અને કૌશિકભાઈ, સત્તાનો બહુ અહંકાર હોય અને લડવાની તેવડ હોય તો આ ચર્ચાનો ચોરો હતો ને હવે કહીને જાઉં છું, અમરેલીના લોકો પરેશ ધાનાણીને ઓળખે છે. આ સફેદ બુસ્કોટ પહેરતા ને ઈન મારતા તો તમે શીખવાડ્યું, બાકી બુસ્કોટને ગાંઠ મારવાનું અમે ભૂલી નથી ગયા. આ કહીને જાઉં છું. આમંત્રિત કરું માનની વીરજીભાઈ ઠુમરને કે વીરજીભાઈ આવો અને ટૂંકમાં આ મુદ્દાઓ ઉપર તમે અમરેલીની જનતા સમક્ષ, રાજ્યના મીડિયા પ્રતિનિધિઓની સામે સત્યને ઉજાગર કરો. માનની વીરજીભાઈ ઠુમર.